કેમ છો બાળમિત્રો? સ્વાગત છે તમારો અમારી ચેનલ કાર્ટૂન જંગલમાં. આજે ફરી એકવાર હું તમારા માટે લઈને આવી છું એક નવી વાર્તા, જેમાં છે મસ્તી, સાહસ અને દયાભાવ, અને હા, એક સંદેશો તો ખરો જ. અને આ વાર્તાનું શીર્ષક છે સિંહ અને ઉંદર. તો ચાલો મજા માણીએ આ વાર્તાની.
એક વિશાળ જંગલ હતું, જ્યાં બધા પ્રાણીઓ હળીમળીને રહેતા હતા. આ જંગલનો રાજા હતો સિંહ, જે ખૂબ શક્તિશાળી અને પરાક્રમી હતો. એક દિવસ સિંહ જંગલમાં આરામ કરી રહ્યો હતો, ત્યારે એક નાનો ઉંદર તેના શરીર પર ચડી ગયો અને રમવા લાગ્યો. સિંહને બહુ ગુસ્સો આવ્યો. તેણે ઉંદરને પકડ્યો અને તેને મારવા જ જતો હતો, ત્યારે ઉંદરે કરકરતા કહ્યું, મહારાજ, મને માફ કરી દો. હું નાનો છું, પણ કદાચ ક્યારેક હું તમારા કામ આવી શકું. સિંહને ઉંદર પર દયા આવી અને તેણે તેને છોડી દીધો. ઉંદર સિંહનો આભાર માનીને ચાલ્યો ગયો. થોડા દિવસ પછી સિંહ જંગલમાં શિકાર કરવા નીકળ્યો. તે શિકારીઓએ પાથરેલી એક જાળમાં ફસાઈ ગયો. સિંહે ખૂબ પ્રયત્નો કર્યા, પણ તે જાળમાંથી બહાર નીકળી શક્યો નહીં. તે મોટેથી ગર્જના કરવા લાગ્યો. તેની ગર્જના સાંભળીને જંગલના બધા પ્રાણીઓ ડરી ગયા, પણ કોઈ તેની મદદ કરવા આવ્યું નહીં. એવામાં પેલા ઉંદરે સિંહની ગર્જના સાંભળી. તેને યાદ આવ્યું કે સિંહે એકવાર તેના પર દયા કરી હતી. તે તરત જ સિંહ પાસે પહોંચ્યો. સિંહને જાળમાં ફસાયેલો જોઈને ઉંદર બોલ્યો, મહારાજ, ગભરાશો નહીં, હું તમને મદદ કરીશ. સિંહે આશ્ચર્ય સાથે ઉંદર સામે જોયું. તેને લાગ્યું કે આ નાનો ઉંદર તેને કેવી રીતે મદદ કરી શકશે? પણ ઉંદર તો તેના તીક્ષ્ણ દાંત વડે જાળને કાપવા લાગ્યો. થોડી જ વારમાં તેણે આખી જાળ કાપી નાખી અને સિંહ મુક્ત થઈ ગયો. સિંહ ઉંદરનો ખૂબ આભારી થયો. તેણે કહ્યું, ઉંદરભાઈ, તે આજે મારો જીવ બચાવ્યો. મેં વિચાર્યું નહોતું કે એક નાનો ઉંદર મારા આટલા કામ આવશે. ઉંદર નમ્રતાપૂર્વક બોલ્યો, મહારાજ, કોઈ નાનું નથી હોતું અને કોઈ મોટું નથી હોતું. બધાનું પોતાનું મહત્વ હોય છે. નાની મદદ પણ ક્યારેક મોટી મુશ્કેલીમાંથી બહાર કાઢી શકે છે. તો બાળમિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે કોઈને પણ નાના કે નબળા ન સમજવા જોઈએ. દરેક વ્યક્તિ પાસે પોતાની ખાસિયતો અને શક્તિઓ હોય છે. ક્યારેક એક નાની મદદ પણ મોટી મુશ્કેલીમાંથી બહાર કાઢી શકે છે. જીવનમાં હંમેશા દયાભાવ અને પરોપકારની ભાવના રાખવી જોઈએ, કારણ કે તમે કરેલી મદદ ક્યારેક તમારા માટે જ ઉપયોગી સાબિત થઈ શકે છે.
તો બાળમિત્રો, મજા આવીને? જો તમને આ વાર્તા ગમી હોય તો તમારા મિત્રોને પણ શેર કરજો અને આવી જ જંગલની મજા માણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો.